રાપરના ફતેહગઢથી નંદાસર સુધીની કેનાલના ઘર બંધ કરવા માટેની માંગણી કરાઈ. આગામી એપ્રિલ માસથી કચ્છ નર્મદા કેનાલ સમારકામ માટે બંધ કરવામાં આવશે, એટલે રાપર નગરપાલિકા દ્વારા નાગાસર વોટર સ્ટોર માટે ભરવાનું હોવાથી હવે રાપર નગરમાં ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવશે. શહેરને તકલીફ ન પડે એ માટે કેનાલમાં અનામત જથ્થો રખાયો છે. નગરપાલિકા દ્વારા દર બીજા દિવસે રૂટીન પાણી વિતરણ કરવામાં આવતું હતું, તે હવેથી દર ત્રણ દિવસે કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાના મુખ્ય અધિકારી રવાજી જાડેજાએ જણાવ્યું હતું કે પ્રાંત અધિકારી, નર્મદા યોજનાના અધિકારી તથા સંબંધિત વિભાગને પત્ર લખી ફતેહગઢ સાંકળ એકસો બારથી નંદાસર સાંકળ એકસો તેત્રીસ સુધીનો ઘર બંધ કરી પીવા માટે રિઝર્વ જથ્થો રાખવામાં આવે, જેમાં ખેડૂતો દ્વારા નાખવામાં આવેલ બકનળા પોલીસ બંદોબસ્ત વચ્ચે કાઢી નાખવામાં આવે, તો પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવતું પાણી એક વખત અને રિઝર્વ જથ્થામાંથી અને નગાસર સ્ટોરેજમાંથી એક વખત વિતરણ કરવામાં આવી શકે તેમ છે. કચ્છની મુખ્ય નર્મદા કેનાલ ફતેહગઢ એકસો બારથી નંદાસર કેનાલ એકસો તેત્રીસ વચ્ચે ધર બંધ કરવા જરૂરી છે. આ માટે અઢાર ત્રણ બે હજાર પચીસના મળેલ બેઠકમાં થયેલ ચર્ચા અન્વયે તારીખ એક ચાર બે હજાર પચીસથી નર્મદા કેનાલ બંધ થાય ત્યારે રાપર શહેરને પીવાના પાણી માટે મુશ્કેલી થાય તેમ છે. જેથી નર્મદા કેનાલમાંથી પાણી લેવા માટે ફતેહગઢ કેનાલ નંબર એકસો બારથી નંદાસર કેનાલ નંબર એકસો તેત્રીસ સુધી તે ધર આવેલ છે, તે ધર બંધ કરાવવા અતિ જરૂરી છે. જેનાથી આ ધર બંધ થાય તો રાપર શહેરને પીવાનું પાણી ત્રણ મહિના સુધી કોઈ તકલીફ નહીં પડે એવું આયોજન કરવું જરૂરી છે. જેથી તારીખ એક ચાર બે હજાર પચીસથી કેનાલ બંધ થાય તો આ નર્મદા કેનાલ ફતેહગઢ નંબર એકસો બારથી નંદાસર કેનાલ નંબર એકસો તેત્રીસ સુધીના ધર બંધ થાય તો આ વિસ્તારના પૂરતા ખેડૂતોના મશીનો, બકનળીઓ દ્વારા જે અનધિકૃત આ જણાવેલ વિસ્તારમાંથી પાણી ન લઈ શકે અને ખેડૂતોના મશીનો અને બકનળીઓ બંધ કરાવી શકાય અને રાપર શહેરના લોકોને આ ઉનાળામાં પીવાનું પાણીનો પ્રશ્ન હલ થઈ શકે. જેથી આપ સાહેબને નમ્ર વિનંતી કે આ જણાવેલ વિસ્તારમાં કોઈ ખેડૂત કે વ્યક્તિઓ અન્ય માટે બકનળી દ્વારા પાણી ન લઈ જાય તે માટે જરૂરી છે. માટે આ કેનાલ સુધીમાં આવતી બકનળી તથા ધર પોલીસ એસઆરપીના બંદોબસ્ત વચ્ચે બંધ કરી દેવામાં આવે તે આવશ્યક છે. જો આ બંધ નહીં થાય તો રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની ગંભીર કટોકટી સર્જાઈ શકે તેમ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.